કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, આપણે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ ઓગણીસ છ બે હજાર પચીસને વાર ગુરુવાર. મિત્રો, આજે આપણે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસનું બોટાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું ભાવપત્રક આવી ગયું છે. તો જે મારી પાસે જે આજે માર્કેટ બજાર હતું તે આપણે જણાવશું. તો મિત્રો, સૌપ્રથમ છે ઘઉં. ઘઉં ત્રણ નીચા ભાવ હતા ત્રણસો, ઊંચા ભાવ હતા પાંચસો ને ચોત્રીસ, સરેરાશ ભાવ હતા ચારસો ને સત્તર અને આવક હતી ત્રણસો ને અગિયાર. જે મિત્રો, આજે ઘઉંમાં થોડોક ઘટાડો કાલ કરતાં જોવા મળે છે. બાજરો મિત્રો, બાજરોના નીચા ભાવ હતા ત્રણસો ને નેવું, ઊંચા નેવું, નીચ સરેરાશ ત્રણસો ને નેવું અને જેની આવક હતી તેર ક્વિન્ટલ. જે બાજરો કાલ માર્કેટમાં યાર્ડમાં આવ્યો નહોતો. પછી મિત્રો જુવાર, જુવારના નીચા ભાવ છે ત્રણસો, ઊંચામાં ઊંચા છે આઠસો ને ત્યાસી, સરેરાશ ભાવ છે પાંચસો ને બાણું, ક્વિન્ટલ આવક છે એકાવન. પછી મિત્રો મગફળી, મગફળીની નીચા ભાવ છે સાતસો ને એંસી, ઊંચા ભાવ છે નવસો ને પંદર અને સરેરાશ ભાવ છે આઠસો ને અડતાળીસ, જેની આવક હતી સાત ક્વિન્ટલ. પછી મિત્રો કપાસ, કપાસના ઊંચામાં ઊંચા નીચામાં નીચા ભાવ છે ચૌદસો ને અગિયાર, ઊંચામાં ઊંચા છે સોળસો ને પિસ્તાળીસ અને સરેરાશ ભાવ છે પંદરસો ને અઠ્યાવીસ. જે બજાર કપાસનું માર્કેટ જે બજાર આપણે સુધર્યું છે અત્યારે. તો મિત્રો, જેની પાસે હોય તે અત્યારે કાઢી વાળજો, વેચી દેજો માલ, જેથી ભાવ અત્યારે સુધારામાં છે તો તમારે પણ ભાવ સારો આવી જાય. પછી મિત્રો જીરું, જીરો નીચામાં નીચા છે એકવીસો પચાસ, ઊંચામાં ઊંચા છે છત્રીસો એંસી અને સરેરાશ છે ઓગણત્રીસો પંદર અને ઓગણત્રીસ ક્વિન્ટલ આવક છે. મિત્રો, જીરોના ભાવ દાડે દીએ ઘટતા જાય છે. તો જે પણ જીરું સાચવીને બેઠા હોય મિત્રો, તો વહેલી તકે વેચી દેવું અને કાં હવે ચાર પાંચ મહિના સાચવવું, જે દિવાળી ઉપર ભાવ ચડે ત્યારે તમારે ભાવ આવી શકે. પછી મિત્રો તલ સફેદ, સફેદ નીચામાં નીચા ભાવ છે બારસો, ઊંચામાં ઊંચા છે ત્રેવીસો પચાસ, સરેરાશ છે સત્તરસો પંચોતેર અને આવક છે સાતસો ને બાણું ક્વિન્ટલ. જે સફેદ તલમાં પણ થોડુંક બજાર સુધર્યું છે મિત્રો. કાળા તલ જેન જેના નીચામાં નીચા ભાવ છે એકવીસો પંચોતેર, ઊંચામાં ઊંચા છે તેત્રીસો પંચાવન, સરેરાશ છે સત્યાવીસો પાસઠ અને ઓગણસિત્તેર ક્વિન્ટલ જેની આવક છે. પછી મિત્રો મેથી, મેથી પણ સાતસો સિત્તેર નીચા, ઊંચા સાતસો સિત્તેર, સરેરાશ સાતસો સિત્તેર, જેની ત્રણ ક્વિન્ટલ આવક છે મિત્રો.
પછી મિત્રો ચીણ્યા, ચીણ્યાનું નીચામાં નીચા ભાવ છે નવસો ને પચાસ, ઊંચામાં ઊંચા છે એક હજાર તોતેર, સરેરાશ ભાવ છે એક હજાર બાર, એની પિસ્તાળીસ ક્વિન્ટલ આવક છે મિત્રો. મગ, મગ મિત્રો નવસો રૂપિયા છે નીચામાં નીચા ભાવ, ઊંચામાં ઊંચા છે તેરસો ને ચાલીસ, સરેરાશ છે અગિયારસો ને વીસ, એની તેત્રીસ ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મિત્રો મઠ, મઠ આજ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નથી મિત્રો. પછી મિત્રો ધાણા, ધાણામાં પણ આજે બા બજાર થોડુંક ઘટ્યું છે મિત્રો, જેની નીચી આવક છે, નીચામાં નીચા ભાવ છે સાતસો, ઊંચામાં ઊંચા છે એક હજાર સિત્તેર, સરેરાશ ભાવ છે આઠસો પંચ્યાસી, જેની ત્રણ ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મિત્રો અડદ, અડદ પણ આજે બોટાદ યાર્ડમાં આવ્યું નથી. પછી મિત્રો એરડા, એરડા પણ આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નથી આવ્યા મિત્રો, આવક નથી થઈ. પછી રાય, રાયની પણ આવક નથી થઈ, આજે માલ આવ્યો નથી મિત્રો. પછી મિત્રો તુવેર, તુવેરના નીચામાં નીચા ભાવ છે સાતસો, ઊંચામાં ઊંચા છે અગિયારસો ને નેવું અને સરેરાશ છે નવસો ને પિસ્તાળીસ અને ઓગણીસ ક્વિન્ટલ આવક છે મિત્રો. પછી મિત્રો કળથી, કળથી પણ આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં નથી આવી. પછી મિત્રો વરિયાળી, વરિયાળી નીચા ભાવ છે સાતસો ને ચાલીસ, ઊંચા ભાવ છે તેરસો ને એંસી, સરેરાશ છે એક હજાર સાઠ અને વીસ ક્વિન્ટલ આવક છે મિત્રો. મિત્રો વરિયાળીના પણ દાડે દિવસે ભાવ ઘટતા જાય છે, તો મિત્રો વહેલી તકે વેચી દેવી અને કાં અમે દિવાળી સુધી સાચવવી, દિવાળી પછી અમે ભાવ ચડે વરિયાળીના. મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડનું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું ભાવપત્રક જે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ વાર ગુરુવાર. રોજબરોજના ભાવ જાણવા હોય મિત્રો તો આપણી ચેનલ ખેડૂત પુત્રને સબસ્ક્રાઈબ કરી વાળજો, જેથી રોજબરોજના ભાવ તમને તમે જાણી શકો. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર શેર કરી વાળજો તમારા મિત્રોને, જેથી તમારા મિત્રો પણ જાણી શકે.